ભગવાન મહાદેવ અખંડ આનંદ છે. અખંડ બિલીપત્ર ભગવાનને ચડે છે. યા તો 3 પાનવાળું બિલીપત્ર ભગવાનને ચડાવાય છે, યા તો 5 પાનવાળું બિલીપત્ર ચડાવાય છે. એથી વિશેષ કોઈ ભક્તરાજના હાથે બીલીનું ઝાડ રોપાયું હોય તો એમાં વધુને વધુ 7 પાનના પણ બીલીપત્ર આવે. કોઈ જગ્યાએ 9 પાનવાળા પણ બીલીપત્ર આવે, જેને નવનાથ બીલી કહેવાય છે. તો એ સાક્ષાત ભગવાન નવનાથનો અવતાર ગણાય. એ બીલીપત્રની પણ જો પૂજા કરવામાં આવે તો એ નવનાથની પૂજા કર્યાનું ફલ મળે છે. બીલીપત્ર કેવા હોવા જોઈએ? એકદમ કોમળ બીલીપત્ર.